તો હાલો મિત્રો, હું છું ગુજરાતનો મહાગાંડો ખેડૂત અને આજે આપણે લઈને આવી ગયા છે Cotton Sid's, યાની કે વ્હાઈટ સોનું. આપણે અત્યારે ઊભા છીએ વ્હાઈટ સોના વસાળે. વ્હાઈટ સોનું કહેતા આપણે કપાસની ખેતરમાં વચ્ચે ઊભા છીએ આજે આપણે. તો અત્યારે હાલના ટકમાં આપણે ATMનું વાવેતર કરેલું હતું અને અત્યારે ATMમાં બીજી વીણી, એટલે એક વીણી વીણી અને અત્યારે બીજી વીણીમાં તૈયારી છે આપણે. તો અત્યારે તમે જોઈ શકો છો બધાય કે આપણે ATMમાં કેવો કપાસ તવડી ગયો છે. ATMની વેરાયટી એટલે કાંઈ ન ઘટે એવી. ATM એટલે ATM કપાસનું નામ છે. અને પાછા કોઈ બીજું કાંઈ સમજતા નહીં કે ATM પૈસા કાઢવાવાળું ATMનું કોઈ વિચારતા નહીં ભાઈ. ATM એટલે એક કપાસની વેરાયટી છે અને ખૂબ સરસ મજાનો કપાસ થાય છે. એટલા માટે બધા ખેડૂતોને એક જ વસ્તુ કહેવાની છે આપણે કે ATM વાવો અને કાઢો પૈસા, તમ તારે જેવી તમારામાં સહન શક્તિ હોય એટલો પૈસો કાઢી શકો.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
ઉપરથી લઈને નીચે સુધી જોઈ શકો તમે અને મખમલ જેવા ડાબકા છે આ રૂના. આ ખેડૂતોનું વ્હાઈટ સોનું કહેવાય. એકદમ નાજુક, નરમ અને એકદમ સફેદ. આ વેરાયટી તમને ફક્ત ને ફક્ત ATMમાં જ મળશે. તો મિત્રો, આવતા વર્ષમાં જો કોઈ ખેડૂત મિત્રો કપાસ વાવવાનું વિચારતા હોય ભાઈ, તો આ વેરાયટીનું નામ લઈ લો મારા વાલા, ATM, અને સારું ઉત્પાદન મેળવો આ ATM વાવીને તમ તારે. આપણે હાલના ટકમાં આ 20 વીઘાનો કપાસ વાવેલો છે, જેમાં બધા 20એ 20 વીઘામાં ATMની વેરાયટી છે. એટલા માટે જો આમાં ઉત્પત્તિ સારી મળે અને ખર્ચો ઓછો થાય ભાઈ. મિત્રો, આ વેરાયટી છે આપણે ન્યૂ રાશિની. ન્યૂ રાશિમાં પણ તમને સારું ઉત્પાદન મળી શકશે, પણ આમાં થોડોક ખર્ચો વધી શકે. ન્યૂ રાશિની વાત કરીએ તો ન્યૂ રાશિ એકદમ વજનમાં, દમદાર વજનમાં હોય છે.
તો વજન વધારો લેવો હોય તો ન્યૂ રાશિ વાવો ભાઈ. ન્યૂ રાશિ પણ એક નંબર થાય છે. અને આ કપાસ છે આપણે આશરે 10 વીઘા જેટલો કપાસ હશે ન્યૂ રાશિ.